હાલો મિત્રો, આવી ગયા તળાવમાં.
તો વ્યૂ દેખાડી દ્યો.
ઓહો, આખું તળાવ ભરી દીધું અરવિંદભાઈ.
અરે ચલચલાન, કઈ ઘટવા નથી દીધું. બાકી
હાલો મિત્રો, માવો ખાવા.
મિત્રો
कैसा लगा मेरा मजाक?
માવો ખાવા અને માવો દેવાભાઈ આવીને દીધો છે અને ફાકી બનાવી છે. અમે દુકાને એકચ્યુઅલીમાં લેવાનું ભૂલી ગયા હતા.
ગુજરાતી માણા ની પણ માવો ન ખાધો એવું બને જ નહીં.
હાલે જ નહીં યાર, હાલે એમ થોડું કાંઈ. અને હવે જવાનું છે હરજીભાઈનો બર્થડે માટે આપણે કેક લેવા, અને પછી અહીંયાથી જઈશું હપ્તો ભરવા. હપ્તો ભરી અને પાછા આવશું ઘરે.
A few moments later.
હાલો તો જવાનું છે હરજીભાઈ માટે હવે કેક લેવા અને આપણો જવાનું બાઇકનો હપ્તો ભરવા. ચાલો તો જઈએ હવે ઢુવા ચોકડીએ, સીધા મળીએ.
અરવિંદભાઈ, પેટ્રોલ પેટ્રોલ હે કે?
બોલો બોલો. અરે ફૂલ છે તમ તમે એ ક્યાં ઉપાધિ કરો, મજા કરો ને યાર. બોલો હાલો જાય ઢુવા ચોકડી બાજુ, બ્લોગમાં જોડાયેલા રહેજો. સીધા મળીએ ચોકડી ઢુવા ઉપર અને જઈને બ્લોગ ચાલુ કરીએ છીએ.
No, no, no. No. Hell no.
તો મિત્રો, પોગી ગયા ઢુવા ચોકડીએ, મળીએ સીધા કિશન મોબાઈલ.
बड़ा हरामी हो बेटा।
તો મિત્રો, અરવિંદભાઈ નો હપ્તો ભરીને આવી ગયા. હવે જાય એક જોડી ચપ્પલ લેવા.
ચંપલ લેવા આવ્યા છે હરજીભાઈ માટે, બાકી ગિફ્ટ મારા તરફ.
એક જોડી બૂટ.
એક જોડી.